ઓમ આવજે. શું જીતો?
હે?
કે જતો?
તો ઘરે જવું.
અમાર ટીંગુન ભાડો.
હવે તો ઘરે જતો હતો.
જો હજી કન તમારા ઘરે જ નહીં આવ્યા, તમારા ઘરે જોતા જ આજે નહીં ના તમારા ઘરે વસે ને વથન તો નહીં હારે તમારા ઘરે હોય ને તેમ કહેજે કે તાર કાકો હતા જ નહીં હોજા હોય તો હાજી બાઉ. લે તારે ના હોય તો ઘરે જોતા હોય કે કોક લઈ ગયું છે ને. આ તો જોવા જવું પડે ટીંગુ પેલા કન ઓય બાઉ આ વડી રહ્યા ને પેલા ટેકરા શિખર કને કર્યા એટલા બધા કોક પડે તો મરી જાય. મારે જવું પડશે પૂછવા.
અલ્યા તારી પેલું ઠેસર ઉપર કોણ બેઠું છે? અલ્યા તારી, આ તો પેલો પરબતજી છોકરો અમે મને તે પરબતજી મારી ગયા ને, હવે અહીંયા છોકરા મારે હું મારો બદલો લઈ રહ્યો અને અમે અમારા ઠેસર ઉપર બેઠા, અમારા ઠેસર ઉપર અમે બગાડવાનું કોઈ અમારા ઠેસર ઉપર આવીને બેસી ગયો. ઉતર ઉતર.
તમે મને મારો છો કા?
તે તાર કાકો મને એક દાડો મારી ગયા તેમો.
હું મારા કાકા જતો.
દે હાથ લઈ, તાર કાકાથી બીવાતો નહીં હોય અમારા ઠેસર.
તો મારા કાકાને કહી ધ્યાન.
લા છોકરા, તમે રોહી?
મને ઠેસર વાળાને માર્યો.
અલ્યા એ તો પેલા લક્ષ્મણજી નું છે તો
એને.
લે એને માર્યો?
હા.
લે એ ભાઈ એની વાત હે 600 રૂપિયા. તું શું કરતો હતો 600 રૂપિયા તાણી?
હું બેઠો તો.
બેઠો તો માર્યો ફારું તાણી એની વાત હે. ઈ પેલી આ પેલા
અલ્યા તારી, પેલા તો એ કાકા હાથ લાયા, મારે શું? અરે અમે ચો હું બીવાવ છું.
અલ્યા ઓય.
હા.
તેમ લે મારા છોકરાને કરતો.
તે તો ઈ તો અમારા ઠેસર ઉપર આવીને બે બગાડવાનું કોઈ ઠેસર.
ઠેસર એમાં બેઠા હારે બગડી ગયું તમારું?
તો બગડી જાય તો તાણી.
ચેકન બગડી ગયું હળો.
તમે તમે હમું કરી આલ છો?
હા, અમુક કરી આલ્યો તો એવરેજ છોકરાને દેવાનું નહીં તમારે એમ કીધું બાઉ.
તો છોકરાને તમે દે તો શું કરવા બે? તો તમારા છોકરાને વાયકણ મેલી દે, અમારા ઠેસર બગાડવા જ નહીં.
તે તો આ ઠેસર બગડી ગયું હોય તો બતાવો હળો.
તો બગડી જ ગયું હે ને.
આઈ જાવ, ટાયર ને ફાયર બધું ફૂટી ગયું એ કોઈ મારો છોકરો બોલવા આવ્યો તો કોઈ તમારા ટાયર ને ફાયર.
તે તો ફૂટી ગયું તેમાં તો એકણ મેલ્યું છે.
તે લઈ જાય યાર.
મેલ્યું છે.
તો મારા નોમે જગ્યા હારી.
આ જગ્યા તમારા નોમે વળી તમારા બાની, તમારા બાના નોમે નથી ને.
લે મારા નોમે છે કાગળે બતાવું બોલો તમને.
હાલો હાલો બતાવજો.
એટલે જોઈ લે તમે કાગળે પાગળે તમને શું કરવા અમે બતાવો?
તો પછી આ જમીન તમારી છે જ નહીં, સરકારની જમીન છે આ તો.
અમારી. અમારી અમે તમને શું કરવા બતાડો? અમે ના એ બધી વાતો તો આ ડેલો હેડો, તમે મારા છોકરાને જમાડ્યા હતા બોલો.
તો તમારો છોકરો હોય બેઠો તો એટલે પહેલા તમે કોલર ના પકડો, તમે મારો કોલર તો પકડતું જ નહીં.
એટલે છોકરા હેડ અખાડામાં હાડો.
અખાડા તો તમે મારથી મોટા હો, હમણાં મોટા પર મારા હાથ ના ઉપાડે.
તમે અખાડામાં આવો ખાલી તમારી વાત એ.
અખાડા હું ના આવું.
એટલે હમણાં એક ઈટાળા ભેગું ભોડું ફોડી નાખે ઓમાય.
કોને ફોડા નતા તમે?
લે, બધાને જ બોલ ને કે હમણાં ભોડામાં સોડે લે અખાડા. તારે ઓમે ચાંદની વાત પાવર કરી પણ તને ચાંદની, અલે ચાંદની વાત મુએ વળી અડતો નહીં એટલે.
તમે મને થાપો છો ને સોરી.
એટલે તું દાદા જે આટલા ના બુ આવતું રે દા કેસ કરો.
અરે હવે તમે વન વે ભરો, હવે તમે જા હવે.
ચેટ કેવું કહી દે.
હવે તમે જા હવે. તમે હવે યાદ રાખજો હવે હવે તમે હવે મારું નામ કાઢી દીધું.
ચાંદની વાત વળી બોલતા નહીં એટલે વળી. એટલે તમે તમારું નામ લીધું છે.
હવે તમે વો રાખો, તમે ગયા હવે.
એટલે બુંદી દાલ.
તમને હવે જીવતા નહીં રાખો, તમારા હાથ પગ
અલા, તારા કોઈ શકલ જોવે ને, અલા, તારા શકલ જોવે ને તો તું એક નંબરનો પનોતી તું જાવ.
હવે તમે ગયા હવે. હવે તમે કેસ કરવા જરૂર નહીં તો હવે હું
લે હારે આવ લે જેલમાં લે.
હા, કેસ કરવા જરૂર નહીં હવે તો હું
ભલે નીકળે નીકળે, કેસ બેસ નહીં હો.
આજે એને છોડવા તો સીધ નહીં મારે. આજે એને ભાજ્યા ટાળું ના મેલું ના આજે.
ચલો.
હવે હું એ છોકરા, તું કોઈ આવું કોઈ માથા ભરે ડોન હોય એને એની કોઈ જાણકાર હતા?
વે ટીકરી ચડે કલ્લુ ડોન રે.
એ તે એકલી ચેડા હવે મારે કલ્લુ ડોનનો જ સહારો લેવો પડશે હવે. હવે તારે તો અહીંયા હારે આબુ હે. જોડો. અલ્યા તારી હારે આવો પોખરામ ચો રહી શીખેરો.
તો મોટા મોટા આટલા કર મોટા.
ગુંડા એમ ને તો એ ગુંડાની તો હવે સહારો લેવો પડશે.
પટાઈ નાખી હવા છે. આપણે પટાઈ નાખી હવા છે.
એવું? પણ આપણે તો હું ખોખો કરવો પડશે. એ કાળિયા ડોન!
કાલિયા ડોન ની કલવા ડોન.
તો એ કાળિયા ડોન મને તો આવડે. કાળિયા ડોન! કાળિયા ડોન આપણે તમને હોપાઈ લાવવાની.
કાકા.
આપણે એક એક ડોહો ભાઈ છે ને, એ રહ્યા ગોઠતા નહીં અમે.
સારું, અમાર મોણસ હારે લઈ જાઓ ને, મોણસ કેટલા તો પતો હતો.
એ તો હું તમને બતાવી દઉં, હેડો હવે. એટલે કાળિયા ડોન, તમે આવામ કેમ રહો?
આ તો અમારો ઇલાકો હે લે.
એટલે ઇલાકો તો કૂતરાનો ઇલાકો. તો તમે ઇલાકો તો ઇલાકો.
કેટલા ઇલાકો છે?
એ તો આટલા મેં જ હોય છે, હેડો હું તમને બતાવું. ઓય કણે દે જો અને તારી ધોકો ને બોકો નહીં લાય?
અમાર ધોકો નહીં લાય.
હાથ બાપ ભાઈ નાખવાનો નહીં. અબાર તાર હું ધોકો આલું, મારા બધા ચાહતા હતા, હું ધોકા નાખું જ છું.
તમે ઘર પાડ્યું?
હા.
ઘર પાડ્યું?
આપણો વાયકન જો આવી ના હોય તો આપણે ઘરે બતાવું હું તમને, હેડો.
ના કે અમે માથા ભારે ગુંડા છો.
ઉવે ઉવે.
ઘરમાં જઈને જ ઉપાડો.
ઉવે ઉવે, હેડો.
હોય તો નહીં હેડો, ઘર બતા તમે.
તો લો હેડો તારી એવા કણ હોય તો અમે નતા. અલ્યા, અરે તો કાળ ડોન પાડી યાર, કાળી એટલે. હા, આ તો તું તારી ભેળી રહીને કાળું થવાનું તો એ ભેળું ના રહે, તું તો ચેટલો ધોળો વાગી.
હવે તો તોરા હોય તાની ના ના આટલું હોય છે તારું થઈ ગયું બધું તારા ભેગા.
સાપ સાપ ખોટી પડશે એ તો ગમે એ ચોક જાહી તો
અલા, હેડો કે.
હા, હમણાં ડોનને કહી દે, હમણાં મારશી તમને.
એ તો એન વાદે તું મરી જાય ચોક, તારા છોકરા રાજી પડશે.
તો હું વાંધો છું.
વાંધો હોય તો પછી પૈણાવાનો રે. તમારી આખી ગેંગ જ વાઢી લાગે.
એવું હોય જ તારે. બસ હમણાં આપણે કાલ ઉઠીને મરી ગયા હોય તો પછી છોકરો કોણ?
આ પેલો ઊંઝો તો હોય ડોહલો.
તમે તો જતા રહો, અમે આ ઘરમાં જઈને મારવાના જ છો.
ઉભા રહો. તને છે ને હાથ કે પગ કશું હાથ ના રહેવું અને તમારા પૈસા કેટલા છે કોમ, હું લઈને આવું.
લાખ રૂપિયા તો એ આલજો ના.
અરે હાલ તો નહીં, પણ હું ઘરે લઈને આવું. એ નહીં.
અને તમે નહીં આવજો ને તો તમારા હાથમાં ભઈ જ જાય.
હાથ પગ ને બધું. હારું હારું, હું પૈસા તો આલી દે, પણ એનું એક માથું ફોડી નાખજો એટલે બોલાવાના રાખવાના.
હારે જ છે.
આ છોકરા.
થોડો તમે પકડો.
એટલે તમે જ્યાં કોઈ હું તમારું શું કર્યું લે?
પકડે તું હમણે.
અલા પણ ચમ મન મારો લે?
હેડો પછી નીકળો કરો વધારે પાછી ગયું.
અલ્યા, તારી પેલા ડોહાને તો જબરજસ્ત પાડે છે. હવે મારો વચ્ચે સટક પડશે ને મારું નામ આવશે ને તો હું હલવા આવ્યો.
લા ઉડો.
લક્ષ્મણજી મને હાથો રાખવાનું નતા કહેતા, આ કોણ હતું? એ મારા કાકા જઈને કહેવું પડશે.
હા હા.
પૈસા?
પૈસા તો કાલ ઉજરાઈ જાય જ નહીં મેળાવે.
કાલ આવી, કાલ ને આલ્યો ને તો ખબર જ છે ને.
હા, તો તમારા અડ્ડોમાં પડ્યો કાલ, તમે અકલ ને અકલ રહેજો, હું આવ્યો.
સારું.
તઈ ફટાફટ જતા રહો ને કે પેલો.